પહેલાં તો તમે આ વીડિયો જોવો આ ભાઈનો. જોયો આગળ આપણે વીડિયો? હવે આ લોકો ચાર જણા છે, બધાને પકડી પકડીને માફી મગાવી આપણા ગુજરાત પોલીસ. આ છે આપણી ગુજરાત પોલીસ. હવે એ ચારેય લોકોએ દારૂ ક્યાંથી લીધો હતો ને એ જાણ ન કરી. કેમ? હપ્તા લ્યો છો એટલે લુખાવ સાલાઓ. ઢાંકણીમાં પાણી લઈને મરી જાઓ ક્યાંક જઈને. ગરીબોને લૂંટતા રાખો છો. દારૂ વેચે યા એ લોકો કોઈ પાસે નહીં જાય પોલીસવાળાઓ. કાં અહીંયા હપ્તા ચાલુ હોય એટલે. અહીંયા તો આ લોકો ગરીબ છે એટલે એ લોકોને લૂંટા રાખશો. અહીંયા જાવ ને દારૂ બંધ કરાવો ને ખબર પડે તમને. હાલી નીકળ્યા છો તો. આપણા રાજકોટમાં લગભગ જગ્યાએ દારૂ મળે છે, એક એક ખૂણે ખૂણે દારૂ મળે. બંધ કરાવો ને એ પહેલાં એ બંધ કરાવો, પછી આ બીજા આવા વીડિયો મૂકજો. અને હજી એક આ વીડિયો છે જો.
આમ રહ્યો તો, આમ રહ્યો તો.
હરખો એને હલાવો, હેઠો ઉતાર.
ડ્રાઈવર સાહેબ તમે 7 નંબરના ડ્રાઈવર. Okay okay. હાલો ભાઈ, ભલામણ કોણ કરવા આવ્યો એને બોલાવી લ્યો. આ લઈ લ્યો વિડીયોમાં.
ઉભો રે, લખો ન્યા ઉભો રે.
શું કરતા હતા બેટા એ ડ્રાઈવર?
મને મારા ભાઈબંધને કહેતા હતા કે તાર તમાકુ ખાવું હે.
દારૂ પીવો હે?
શું કરતા હતા બેટા?
મને એમ કહેતા વોશરૂમ કરી લીધું ને મને એમ કહેતા હતા તમાકુ ખાવું છે.
શું કરતા હતા?
ઈ નતો ઈ
ગાડી કઈ રીતે હલાવતા હતા?
આ દારૂ પીતા હતા ને ઓલો કે દારૂની બોટલ હતી અંદર.
ઈ ક્યાં ગઈ દારૂની બોટલ?
ઓલો સામે પીપી કરી લીધી. હા, અમાર સામે, અમાર સામે. પાછો આ મકાન. અને બસ.
હાલો સાહેબ, હવે ભલામણ કરો તમારી.
આ ભાઈ બસના કોન્ટ્રાક્ટર હે.
હા, અને શું કરવા માંગો છો તમે?
અને બધી પુરાવા છુપાવવા માંગે.
રજા આપવા માંગીએ છીએ, બીજું કઈ કરવા નથી.
પુરાવા છુપાવવા માંગે બસના ડ્રાઈવરને.
ડ્રાઈવર 3 વર્ષથી અમારી પાસે કાર્યરત હતો, ત્યારે એને આવી વસ્તુ
એવું કાંઈ નથી ઉતારવું.
હા બસ. આમ રહ્યો તો, આમ રહ્યો તો.
હરખો એને હલાવો, હેઠો ઉતાર.
અને બસ.
હાલો સાહેબ, હવે ભલામણ કરો તમારી.
આમ રહ્યો તો, આમ રહ્યો તો.
હરખો એને હલાવો, હેઠો ઉતારો.
અને એને બસ
હાલો હાલો સાહેબ, હવે ભલામણ કરો તમારી.
મારું નામ સુમિત ભીમજીભાઈ વેદરિયા છે. મારો છોકરો આમાં 3 વર્ષથી અભ્યાસ કરે છે. સવારે મારા છોકરાનો અંદાજે 7:15 ફોન આવ્યો કે પપ્પા, જલ્દી આવો, ડ્રાઈવર ખૂબ પીધેલ છે અને અમને જેમ આવે એમ ગાળો દે છે, અમારી સામે વોશરૂમ કરે છે અને એમ પણ કહે છે કે તમને મારી મારીને ઠોકાવી નાખીશ. તો હું 10 મિનિટમાં અહીંયા, હું પણ ગભરાતા ગભરાતા એટલો પહોંચ્યો અને અહીંયા આવ્યું તો જોયું તો 10-12 છોકરા હતા, એના વાલીઓ સાથે. છોકરા એટલા ધ્રુજતા હતા. થોડીક વાર તો મને ખુદને એમ થઈ ગયું કે હું કઈ સ્કૂલમાં ભણાવું છું, આ શું છે? એમનું નામ એસડી વીપી દીપડા. નહીં, ઈદની જાહેર રજા માટે કોઈ મેસેજ નથી આવેલો. આ સ્કૂલનો જ્યારે પણ રજા હોય છે તેના આગલા દિવસે મેસેજ આવે છે, પણ કાલે કોઈ મેસેજ નહોતો આવેલો, તો મતલબ ચાલુ જ હતી સ્કૂલ. બીજી બસ તેડવા આવી હતી અને અહીંયાથી ડ્રાઈવરને કાઢવાની પણ ઘણી કોશિશ છે, પણ અમે વાલીઓ હતા, અમે કીધું કે નહીં, અમારા છોકરાઓ છે, આટલા ગભરાઈ ગયેલા છે, અમે ખુદ ગભરાઈ ગયેલા છીએ. ટીઆરપી જેવી ઘટના 5 મિનિટ લેટ થઈ હોત તો બની જાત. તો છોકરા એટલા જાગૃત છે, ચીસો નાખી, ચીસો સાંભળતા આગળ જે વાલી એના છોકરાને મતલબ મૂકવા આવેલા હતા, એને કઈ થયું કે ભાઈ કંઈક ગડબડ છે, એટલે એને ઊભું રાખી, તો એને ખુદને ડ્રાઈવરને જોઈને પછી કીધું કે અહીંયા ઊભું રાખી દો. જો આ ગાડી વધીને 10 મિનિટ ચાલી હોત તો છોકરાનું શું થાત એનો ખ્યાલ ના આવે.
હવે એ સ્કૂલ બસ છે, છોકરાઓની સ્કૂલ બસ છે. એટલે એ ભાઈને દારૂ આપણા ગુજરાતમાં, આપણા રાજકોટમાં દારૂ મળ્યો ત્યારે જે ભાઈએ દારૂ પીધો ને, દારૂબંધી છે છતાં દારૂ આવે છે ક્યાંથી? આ બધો પોલીસના સપોર્ટથી જ આપણા રાજકોટમાં ભોગે છે દારૂ. ત્યાંથી છેક અહીંયા સુધી દારૂ એમનેમ ના પહોંચી જાય. પોલીસનો સપોર્ટ હોય ત્યારે જ દારૂ અહીંયા પહોંચી શકે છે. એમનેમ કોઈ દી દારૂ કોઈના બાપની ઓકાત નથી એવી રીતે એમનેમ અહીંયા ઠેઠ લઈ આવો દારૂ. પોલીસના સપોર્ટ હોય ને ત્યારે જ દારૂ અહીંયા ભોગે છે. દારૂ, ડ્રગ્સ, બધું જ, ગાંજો બધું અહીંયા એમને મળે છે. ઘરે બેઠા બેઠા આવીને દઈ જાય છે એ લોકો દારૂ. એટલી સુવિધા છે. પહેલાં તો દારૂબંધી કરાવો અને પછી આ લોકોને બધાને તમે પકડજો. પહેલાં જે કરવાનું છે એ નહીં કરે, હાલી નીકળ્યા છે તો. ત્યાં તો હપ્તાઓ લે છે, ત્યાં તો દારૂ બંધ નહીં કરાવવા જાય. લુખ્ખાઓ સાલાઓ.